હાલ. હે પાખણિયા બકરા ચારે ભાતી હરજી, પાખણિયા બકરા ચારે રે. એ વનવાગડામાં ચારે ભાતી હરજી, વનવગડામાં ચારે રે. એ પાખણિયા બકરા ચારે ભાતી હરજી, પાખણિયા બકરા ચારે રે. બપોરનો સમય થઈ ગયો છે. હે, મારી કામડીમાં બટકુક રોટલો છે, તો લાવ પેલા મારા ભગવાનનું ભજન કરી લઉં અને પછી બટકુક રોટલો છે એનું ભોજન કરું. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, તને મન માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડે રે.
હે દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડે રે.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને, એને મને, એને મને, એને મને માયા લગાડી મારા વાલીડા, એને મને માયા લગાડી રે.
નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડે રે.
લાવ ભગવાનનું ભજન કરી લીધું, તો હવે મારી ગામડીમાં બટકો રોટલો છે, તો લાવ હવે હું ભોજન કરી લઉં. હાલ.
અરે ગોવાળ, મારે પાણી પીવું છે.
અરે બાળક,
અરે ગોવાળ, મારે ખાવું છે, ભૂખ લાગી છે.
અરે અરે બાળક, તું એમ કહે કે અરે ગોવાળ મારે ખાવું છે, પણ બાળક મારી કામડીમાં બટકું રોટલો હતો, મેં પેલા ભગવાનનું ભજન કર્યું અને પછી એ બટકું રોટલાનું ભોજન કર્યું. બાળક હું તને કઈ રીતે ખવડાવું?
અરે ગોવાળ, તમારી કામણીમાં જોઈ તો જુઓ.
આ બાળક આમ નહીં માને તો લાય મારી કામડીમાં જોઈ તો જોઉં.
અલે બાળક, આ બટકો રોટલો છે, ખાઈ લે.
અરે ગોવાળ, હવે મારે પાણી પીવું છે.
અરે બાળક, તું એમ કહેશ કે મારે પાણી પીવું છે, પણ હું જે રસ્તે આવ્યો એ રસ્તે નદી સાવ સુકાઈ ગયેલી હતી બાળક. એ નદીમાંથી હું મારા પાખણિયા બકરા લઈને આવ્યો બાળક, હું તને પાણી કઈ રીતે પાઉં?
અરે ગોવાળ, સામેની નદીમાં જોઈ તો જુઓ.
આ બાળક આમ નહીં માને તો લાવ હું સામેની નદીમાં જોઈ તો જવું. હે પાણીડા ભરવા હાલો ભાટી હરજી, પાણીડા ભરવા હાલો રે, પાણીડા ભરવા હાલો ભાટી હરજી, પાણીડા ભરવા હાલો. ખોબલાક ખોબલાક ભરે ભાટી હરજી, ખોબલક ખોબલક ભરે રે. પાણીડા ભરી પાછો આયો ભાટી હરજી, પાણીડા ભરી પાછો આયો રે. અરે હા બાળક, હાલે આ પાણીડા પી લે.
અરે ગોવાળ, હવે મારે દૂધ પીવું છે.
અરે બાળક, તું એમ કહેશ કે અરે ગોવાળ મારે દૂધ પીવું છે, પણ હું દૂધ કઈ રીતે પીવું બાળક? કારણ કે મારા બધા જ બકરા પાખણિયા બાળક, હું તને દૂધ કઈ રીતે પાઉં?
અરે ગોવાળ, તમારા પાકણિયા બકરા દોઈ તો જુઓ.
આ બાળક કંઈક હઠીલો લાગે છે, ના પાડું છતાંય માનતો નથી, તો લાવ મારા પાખણિયા બકરા દોઈ તો જોઉં. હે પાખણિયા દોવા હાલો ભાટી હરજી, પાખણિયા દોવા, પાખણિયા દોવા હાલો ભાટી હરજી, પાખણિયા દોવા હાલો રે. સરગમ સરગમ દો ભાટી હરજી, સરગમ સરગમ દોવે રે. પાખણિયા દોઈ પાછો આયો ભાટી હરજી, પાખણિયા દોઈ પાછો આયો રે.
હાલે આ દૂધના પી લે. હા, આ બાળક કંઈક ચમત્કારિક હોય તેવું લાગે છે. મારે કામળીમાં બટકુક રોટલો હતો, મેં પેલા ભગવાનનું ભજન કર્યું ને પછી ભોજન કર્યું. એ બટકુક રોટલો હું ખાઈ ગયો, છતાંય મારી કામળીમાંથી બટકુક રોટલો નીકળ્યો. જે રસ્તે હું આવ્યો એ રસ્તે નદી સાવ કોરી જતી હતી. એ નદી પાણીની છલો છલ ભરાઈને જાય છે. મારા બધા બકરા પાખણિયા હતા, આજે એ બકરા દૂધ આપે છે. તો એ બાળક કંઈક ચમત્કારિક હોય તેવું લાગે છે. તો લાય એને પૂછું તો ખરો કે હે બાળક, તું કોણ છે? અરે બાળક, તું કોણ છે? તું ક્યાંથી આવે છે? ક્યાં જવું છે? તારા માતા પિતાનું નામ શું છે બાળક?
એ દુવારી કાંઠે આવો છો ને પોકરણગઢમાં જાવ છો.
દ્વારકાથી આવો છો ને પોકરણગઢમાં જાઓ છો.
ઓ માતા મારા મેનાવજો ને પિતા યજમલ રાય છે.
મારા મીંડો ને પિતા અજમલરાય છે.
એ વીરા વિરમ દેવ છે ને રામદેવ મારું નામ છે.
વીરા વીરમ દેવ તને રામદેવ મારું નામ છે.
એ દુવારી કાંઠે આવો છો ને પોકરણગઢમાં જાવ છો.
દ્વારકાથી આવો છો ને પોકરણગઢમાં જાઓ છો.
અરે મારા નાથ, આજે તમે નાના હતા ને અમે તમને ન ઓળખા. મારા નાથ, મેં તમને હુંકારો દીધો, તુકારો દીધો, મારા નાથ મને માફ કરજો. આટલે તમે આયા તો આગળ આ ભાટી હરજીની ઝૂંપડી છે મારા નાથ, તો આગળ આવો, મારી ઝૂંપડીને પાવન કરો મારા નાથ, મારી ઝૂંપડીને પાવન કરો. આવો તો આજને આજે પ્રભુ મારી ઝૂંપડીએ પધારો મારા નાથ. આવો તો આજને આજે પ્રભુ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડી નથી મેળીને બંગલા, કાચના કાચા કાચા ઝૂંપડા હોય પ્રભુ મારી ઝૂંપડીએ પધારો મારા નાથ. આવો તો આજને આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
પધારો મારા નાથ, પધારો. આવો તો આજને આજ પ્રભુ મારી જ પડીએ. મારી ઝુંપડીએ નથી ભોજન લાડવા, દાદા દાદા ટુકડા હોય પ્રભુ મારી ઝુંપડીએ. પધારો મારા નાથ, પધારો. આવો તો આજને આજ પ્રભુ મારી ઝુંપડીએ. પધારો મારા નાથ, પધારો. મારી ઝૂંપડીએ નથી નાવાના પુંડિયા, મારી ઝૂંપડીએ નથી નાવાના પુંડિયા, ખાધા ખાબોચિયા હોય પ્રભુ મારી ઝૂંપડીએ. આયા છે આજને આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે હરજી, તારા ઘરમાં કોઈ રહેનારું નથી?
અરે મારા નાથ, આજ તમે એમ કહો કે અરે હરજી તારા ઘરમાં કોઈ રહેનારું છે કે નહીં, તો સાંભળો મારા નાથ, સામે બાંધી ગવલી ગાય, કાળિયો કૂતરો, પાખણિયા બકરા ને તમારો ભગતરાજ હરજી ભાટી તો રહેવા વાળા છે મારા નાથ.
અરે ભક્તરાજ, તમારા ઘરમાં પત્ની કે દીકરા નથી?
ના મારા નાથ.
અરે હરજી, તને રામદેવ પરણાવે.
અરે ના મારા નાથ.
એ તને રામદેવ પરણાવે, તમને ભાલાવાળા પરણાવે, તમે પરણો બાટી હરજે, તમે પરણો બાટી હરજે.
રામદેવ પરણાવે, તને હિંદવા દેવ પરણાવે, તમે પરણો પાટે હરજે, તમે પરણો પાટે હરજે.
લોક આવે તો પીરજી કપડા રે માગે,
એ થઈ આવે તો હરજી કપડા રે માગે.
કપડા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી?
તું કઈ આવ્યા તો હરજી કપડા રે લાઈ દઉં, તારું કાપડિયું બનિયાવું મારા હરજી, તને રામદેવ પરણાવે, તને ભલાવાળા વાળા પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
ડુંગળી આવે તો પીરજી ઘરણા રે માગે, ઘરણા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી?
લુકઈ આવે તો હરજી ઘરના રે લાઈ દઉં, તારો સોયડો બની જાઉં મારા હરજી. તને રામદેવ પરણાવે, તમને બેપરાવાળા પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
હરિના ચરણે રે ભાટી હરજી રે બોલા, તમારા ચરણે રે વાદો મારા પીરજી. મને રામદેવ પરણાવે, મને ભાલાવાળા પરણાવે, નો પરણે ભાટી હરજી, નો પરણે ભાટી હરજી, નો પરણે ભાટી હરજી, નો પરણે ભાટી હરજી.
અરે ભક્તરાજ, તમારી છેલ્લી ઈચ્છા.
અરે મારા નાથ, તમારી પહેલી આરતી ને તમારી છેલ્લી આરતી મારા હાથે ઉતરે મારા નાથ.
અરે ભક્તરાજ, આ મારા જમણા હાથનું વચન છે.
બોલો Ramapirની જય.